ગણપતિ વિસર્જન પહેલા આ વીડિયો જરૂર જોશો. જેમ કે બધા જાણે જ છે કે ગણેશ ચતુર્થીના દિવસે ગણેશજીની મૂર્તિ સ્થાપના કરાય છે અને શ્રદ્ધાળુઓ પોતાની સગવડ પ્રમાણે ત્રણ, પાંચ, સાત, નવ દિવસે તે મૂર્તિનું વિસર્જન કરે છે. કહેવાય છે કે વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશ આ દસ દિવસ ઘરમાં બિરાજમાન થાય છે અને ઘરની બધી મુશ્કેલીઓ એટલે કે વિઘ્નોનું હરણ કરે છે અને સુખ શાંતિ પ્રદાન કરે છે. શું તમે પણ આ માનો છો? તો તમારી આ જાણકારી અધૂરી છે. તમને સુખ શાંતિ આપવા માટે ભગવાનને દર વર્ષે ધરતી પર આવવું પડે? શું ભગવાન પાસે એટલી શક્તિ નથી કે એ ધરતી પર આવ્યા વગર જ તમારી મુશ્કેલીઓ આસાન કરી શકે? બસ આ જ બાબત હું તમને સમજાવવા માંગુ છું. શ્રી ગણેશ આપણે ત્યાં આવીને મુશ્કેલીઓ તો દૂર કરે જ છે, પણ સાથે સાથે ઘણું બધું શીખવવા પણ માંગે છે, જે આપણે ક્યારેય સમજી શક્યા નથી. તમે ક્યારે પણ ગણેશજીનું શરીર ધ્યાનથી જોયું છે? ચાલો આજે આપણે ભગવાન શ્રી ગણેશના શરીરના અંગો આપણને શું કહેવા માગે છે તે જાણીએ. સૌથી પહેલાં તેમનું વિશાળ મસ્તિષ્ક એટલે કે માથું અને નાની આંખો. તમારે જ્યારે દૂરનું અથવા તો ચીવટભરી નજરે જોવું પડે તો તમે શું કરો છો? તમારી આંખોને નાની કરો છો, છે ને? તે આપણને શીખવે છે કે દૂરદ્રષ્ટિ રાખો અને સમજદારીથી કામ લો. ત્યાર પછી તેમની સૂંઢ, જે તાકતવર એટલી કે ઝાડ પણ ઉખાડી ફેંકે અને જ્યારે કોઈ બાળકને ઊંચકે તો તેને આંચ પણ ન આવે. આપણા મનમાં બધા માટે પ્રેમ એટલો હોય કે કોઈને નુકસાન ન પહોંચે, પણ જ્યારે કોઈ આપણને નુકસાન પહોંચાડે તો તાકતવર એટલું કે તેનાથી ખુદનું અને પરિવારનું તથા સમાજનું પણ રક્ષણ કરી શકાય. ત્યારબાદ તેમના કાન મોટા અને મોઢું નાનું. આ તો મારે તમને કહેવાની પણ જરૂર નથી કે તેમાંથી શું શીખવું જોઈએ, પણ હા, કાન મોટાની સાથે સૂપડા જેવા એમ કહેવાય છે. તો સૂપડાનું શું કામ હોય છે? કે તે અનાજમાંથી કચરો દૂર કરે છે અને સાફ અનાજ જ તે સૂપડામાં રહે છે. તો આપણે પણ માત્ર સારી વાતો જ કાન મારફતે સાંભળવી અને અપશબ્દો કે નિંદાને ત્યાં જ ખંખેરી નાખવા. મોટું પેટ એ આપણને શીખવે છે કે જે સાંભળો છો કે જુઓ છો તે પેટમાં જ રાખો. તમે ઘણી વખત કોઈ વ્યક્તિ માટે કહેતા સાંભળ્યું હશે કે તેના પેટમાં તો કોઈ વાત જ નથી રહેતી. કહેવાનો મતલબ કે અહીંની વાત ત્યાં અને ત્યાંની વાત અહીં પહોંચાડવાનું બંધ કરો. હવે વાત કરીએ ગણપતિ દાદાની ચાર ભુજાઓ વિશે.
તેમના એક હાથમાં હોય છે કુહાડી, જે શીખવે છે કે નેગેટિવિટી અથવા તો કોઈ કુટેવ તમારા તરફ આવતા રોકો. બીજા હાથમાં હોય છે દોરડું, જે શીખવે છે કે કુદરતના નિયમોમાં બંધાઈને કામ કરો. જેમ કે મન ફાવે તે ખાવું, મન ફાવે ત્યારે ખાવું, મન થાય ત્યારે સૂવું કે ઉઠવું એમ નહીં. ત્રીજો હાથ જે હંમેશા આશીર્વાદ આપે છે, એટલે કે આપણે પણ જીવનમાં હંમેશા આપવાની વૃત્તિ રાખવી, એ પછી દાન હોય કે કોઈ પણ પ્રકારની મદદ. ચોથો હાથ કે જેમાં મોદક હોય છે. આ વાત તો ખાસ સમજવી જ જોઈએ. મોદક બનાવવામાં કેટલી મહેનત કરવી પડે છે અને ખાવામાં ખાવામાં જરાય નહીં. આ મોદક છે એ છે આપણી સફળતા કે જેને પ્રાપ્ત કરવા માટે ખૂબ જ મહેનત કરવી પડે છે, પણ તેને ખોઈ બેસવી એ સહેલી છે. ગણપતિના હાથમાં રહેલું મોદક આપણને શીખવે છે કે સફળતાને સાચવીને રાખો, ખાઈ જવું તો ખૂબ જ સહેલું છે. ત્યારબાદ ગણપતિજીના પગ. લગભગ બધી જ મૂર્તિઓમાં ગણેશજીનો એક પગ વાળેલો અને એક પગ જમીન પર હોય છે, જે દર્શાવે છે કે ભલે કોઈ પણ સ્થાન પર હો, પણ અભિમાન તો ન જ આવવું જોઈએ. જો તમે તમારા ઘરમાં ગણપતિજીની મૂર્તિ સ્થાપિત કરી છે અને તેમાંથી કંઈ જ નથી શીખ્યા, તો તમે કરેલી પૂજા વ્યર્થ ગણાય. વાત સાચી લાગે તો કમેન્ટમાં ગણપતિ બાપ્પા મોર્યા જરૂર લખશો અને બને ત્યાં સુધી આ વિડીયોને શેર કરો, જેથી માનવમાં માનવતાની ભાવના જાગે. આભાર.